જય શ્રી કૃષ્ણ દોસ્તો, આગળ વધીશું ઉત્તર ગુજરાત તરફ. ઉત્તર ગુજરાતનો પ્રખ્યાત પેલેસ એટલે કે બાલારામ પેલેસ, જે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ચિત્રાસણી ગામમાં ચિત્રાસણી ગામમાં બાલારામ નદીને કાંઠે આ પેલેસ આવેલો છે. આ મહેલનું બાંધકામ કોણે કરાવ્યું હતું? તો આ મહેલનું બાંધકામ પાલનપુરના ઓગણત્રીસમાં નવાબ હતા, પાલનપુરના ઓગણત્રીસમાં નવાબ હતા તાલે મોહમ્મદ ખાન. તાલે મોહમ્મદ ખાને ઈસવીસન ઓગણીસો બાવીસથી લઈ અને છત્રીસ સુધી કરાવ્યું હતું. એટલે કે આ આટલો સમય લાગ્યો હતો આ મહેલના નિર્માણ માટે ઓગણત્રીસમાં નવાબ તાલે મોહમ્મદ ખાન ખાન દ્વારા. અને મહેલનું સ્થાપત્ય જોઈએ તો નિયો ક્લાસિકલ અને બેરોક શૈલીના સ્થાપત્યથી પ્રેરિત છે. અને અમિતાભ બચ્ચનની ફિલ્મ જે આપ બહુ વખત જોઈ હશે, સૂર્યવંશમ અને દિલ હૈ તુમારા અર્જુન રામપાલની, આ બંને બોલિવૂડ મૂવીનું નિર્માણ એટલે કે શૂટિંગ બાલારામ પેલેસના અંદર થયું હતું. અને હાલમાં આ એક હેરિટેજ પેલેસ રિસોર્ટ તરીકે જાણીતો છે. તો આ હતો બાલારામ પેલેસ બનાસકાંઠા. જોતા રહો Teach And Growth by Nilesh. Thank you.